જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરમાં જ મળી રહેતી વસ્તુઓમાંથી ફક્ત 10 મિનિટમાં એકદમ ટેસ્ટી મીઠાઈ બનાવશું રબડી. તમે આ જુઓ, 2 કપ દૂધમાંથી આ રીતે રબડી બનશે, એકદમ મસ્ત દાણેદાર. અને બનાવશું સૂજીનો હલવો, એ પણ એકદમ છૂટો છૂટો દાણેદાર. સો બનાવવાનું શરૂ કરીએ. પહેલાં આપણે બનાવીએ મસ્ત ટેસ્ટી મીઠાઈની દુકાનવાળાઓની રબડી ભૂલી જાઓ એવી ઘટ્ટ અને મલાઈદાર રબડી. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, 10 મિનિટમાં બની જશે. નથી આને ઉકાળવાની કે નથી આપણે મિલ્ક પાવડર નાખવાના, એકદમ મસ્ત બનશે. તમે આ જુઓ, દાણેદાર લાગશે અને બનાવવાનું એકદમ ઇઝી છે. અચાનક જો મહેમાન આવી ગયા હોય તો આ ક્વિક અને ઇઝી છે, જે તમે મીઠાઈ તરીકે અને ડેઝર્ટમાં પણ વાપરી શકો છો. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત ફાઇન 10 મિનિટમાં બનતી ઘટ્ટ રબડી બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે 3 સ્લાઇસ બ્રેડ અને વ્હાઈટ બ્રેડ જ લેવાનો છે ફ્રેન્ડ્સ. એની હવે આપણે સાઇડ્સ આ રીતે કાપી કાઢશું, પણ વ્હાઈટ બ્રેડ લેજો. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે આ સાઈડ કાપી લીધા પછી આપણે આના કટકા કરી કાઢ્યા છે. સો આ ત્રણેય સ્લાઇસ આ રીતે કટકા કરીને હવે આપણે મિક્સરમાં નાખશું ને મોટા મોટા જ કટકા કરજો ફ્રેન્ડ્સ. હવે આને પલ્સ મોડ પર આપણે એની બ્રેડ ક્રમ્સ બનાવવાના છે. બંધ કરો, ચાલુ કરો, બંધ કરો, ચાલુ કરો, એ રીતે પલ્સ મોડ પર કરજો. તો એકદમ ફાઇન છૂટા છૂટા ક્રમ્સ જુઓ અહીંયા તૈયાર છે. આ તમે જોઈ શકો છો, એકદમ છૂટા છે, ચોંટી નથી ગયા, એટલે પલ્સ મોડ પર કરજો. હવે આને આપણે બાજુ પર મૂકી દઈશું ને હવે દૂધ ગરમ કરશું. એક પેનમાં પહેલાં 1 ટેબલ સ્પૂન પાણી લઈશું અને પછી એમાં આપણે દૂધ એડ કરીએ એટલે નીચે ચોંટી ન જાય. અહીંયા અડધો લીટર દૂધ લીધું છે. હવે આપણે દૂધને એક ઉકળો આવવા દઈશું અને કન્ટિન્યુઅસલી આ રીતે હલાવજો ફ્રેન્ડ્સ. આને આપણે બહુ નથી ઉકાળવાનું, છતાં એકદમ ફાઇન 10 મિનિટમાં ઘટ્ટ રબડી બની જશે. ને રાતે તમે આ કુલ્ફીની જગ્યાએ ખાઓ તો પણ બહુ ગમશે. હવે અહીંયા ઉકળો આવી ગયો છે ને આપણે સાઈડ પર આ રીતે મલાઈ ચોંટી હોય એ પણ આ રીતે આપણે સ્ક્રેપ કરીને અંદર નાખી દેવાની. હવે એક ઉકળો આવી જાય એટલે હવે આપણે આને બહુ ઉકાળવાનું નથી. હવે ગેસની ફ્લેમ ધીમી કરી કાઢશું. ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે જે ઓલા બ્રેડ ક્રમ્સ બનાવ્યા છે એ હવે આ ટાઈમે આપણે અંદર એડ કરવાના છે. ઉકળો આવી જાય પછી જ બ્રેડ ક્રમ્સ નાખવાના છે. આ તમે જોઈ શકો છો ઉકળો આવી ગયો છે.
હવે બ્રેડ ક્રમ્સ નાખીને આપણે એને બરાબર એકવાર દૂધમાં મિક્સ કરી કાઢીએ. જોયું, આપણે આ બહુ ઉકાળ્યું પણ નથી. અને બાજુમાં મેં કીધું એ પ્રમાણે આ રીતે મલાઈ ચોંટે એ ઉખાડતા જવાનું અને અંદર આપણે મિક્સ કરતા જવાનું છે. હવે બ્રેડ ક્રમ્સ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે સાકર નાખશું. ફ્રેન્ડ, સાકર તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો, ઓછી વધતી તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે. અને હંમેશા પહેલાં ઓછી નાખેલી ઓલવેઝ બેટર, પછી ટેસ્ટ કરીને એડ કરી શકાય છે. બદામ 1-2 ટેબલ સ્પૂન લઈશું અને 3થી 4 કાજુના કટકા બારીક કાપીને આ રીતે. આ બધું ઓપ્શનલ છે, તમે એમનેમ પણ ખાઈ શકો છો. અને કેસર, ફ્રેન્ડ્સ, મેં અહીંયા કેસરનો પાવડર વાપર્યો છે, કેવી રીતે બનાવવાનો એ જાણવું હોય તો મને નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. ને ઇલાયચીનો પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે. બધું આપણે મિક્સ કરી લઈએ. હવે આ બધું મિક્સ કર્યા પછી હવે આપણે ફક્ત 2થી 3 મિનિટ આપણે આને ઉકાળવાનું છે. 2થી 3 મિનિટથી વધારે ઉકાળવાનું નથી. ને હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આ ઘટ થતું જાય છે. ને ફ્રેન્ડ્સ, કન્ટિન્યુઅસલી હલાવજો એટલે ચોંટી ન જાય. ને એકવાર ફ્રેન્ડ્સ ચાખી લેવાનું ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈક એડ કરવું હોય તો કરી શકો છો. એટલું ડિલિશિયસ છે કે તમને આ વારે ઘડી બનાવવાનું મન થશે. ઇરેઝિસ્ટેબલ, સુપર યમ્મી. હવે તમે આનો કલર પણ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ વાઇબ્રન્ટ યલો થઈ ગયો છે અને થિકનેસ પણ બરાબર થઈ ગઈ છે ને ખાલી 2થી 3 મિનિટ આપણે આને ઉકાળ્યું છે. હવે અહીંયા પરફેક્ટલી થીક થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે આને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. હવે તમે અહીંયા જુઓ કે આ રૂમ ટેમ્પરેચર જેટલું ઠંડુ થઈ ગયું છે. આપણે બહાર જ આ રાખ્યું છે, છતાં તમે જુઓ કે ઠંડુ થયા પછી કેટલું સરસ થીક થઈ ગયું છે. આટલું ફાઇન થીક થશે. સો એ પ્રમાણે તમારે આને ગરમ કરવાનું છે. 2-3 મિનિટથી વધારે કરવાની જરૂર જ નહીં પડે. એકદમ ફાઇન દાણેદાર છે એવું છે. હવે આ તમે આમ જ ખાઈ શકો છો અથવા તો તમે ફ્રીજમાં થોડીક વાર કલાક રહીને ફ્રીજમાં મૂકીને પણ ઠંડુ ખાઈ શકો છો, એ તમારી ચોઈસ પ્રમાણે. આ હું હમણાં બાઉલમાં કાઢીને ફ્રીજમાં મૂકીશ.
સુપર રીચ, સુપર ડિલિશિયસ અને એકદમ ક્રીમી. તમે મીઠાઈ તરીકે મેં કીધું એ પ્રમાણે અથવા તો ડેઝર્ટ તરીકે પણ વાપરી શકો છો. પાછું ડ્રાય નટ્સથી ગાર્નિશ કરી લઈશું. તમે આનો વાઇબ્રન્ટ યલો કલર જોયો ફ્રેન્ડ્સ, એટલે તમે કેસરનો પાવડર જ્યારે પણ નાખો તો કલર વધારે આવે છે. અને કેસરનો પાવડર કેવી રીતે કરવાનો એ જો જાણવું હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. હવે મેં અહીંયા 1 કલાક ફ્રીજમાં રહેવા દીધું હતું. એ ફ્રીજમાં મૂક્યા પછી તમે આને જુઓ ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી. અને તમે મીઠાઈ તરીકે સર્વ કરો કે ડેઝર્ટ તરીકે સર્વ કરો, સુપર મસ્ટ ટ્રાય રેસીપી છે ફ્રેન્ડ્સ. એકવાર તો જરૂર બનાવજો. અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે બીજી મીઠાઈ બનાવશું.
પરફેક્ટ માપ સાથે એકદમ છૂટો ને દાણેદાર શીરો બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, જરી પણ ચીટકેલો નહીં હોય, એકદમ દાણેદાર. ખાવાની તો એવી મજા આવશે કે બધા પૂછશે કે કેવી રીતે બનાવ્યો છે, એટલો સુપર ટેસ્ટી છે અને બનાવવું એકદમ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈશું ઘી અને ઘી આપણે અડધા કપમાં 1 ટેબલ સ્પૂન ઓછું લઈશું. હવે ઘીને ગરમ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે એડ કરીએ છીએ રવો. હવે રવો એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે લો પર રાખવાની છે. હવે આપણે રવાને શેકશું જ્યાં સુધી એમાંથી સુગંધ ન આવે અને કલર થોડો ચેન્જ ન થાય. આને આપણે શેકવાનો છે અને કન્ટિન્યુઅસલી આ રીતે હલાવજો ફ્રેન્ડ્સ, નહીં તો નીચે ચીટકી જશે. હવે રવો જ્યાં સુધી થોડો ક્રન્ચી ન થાય અને એમાંથી સરસ શેકાવાની સુગંધ ના આવે ત્યાં સુધી આપણે આને શેકીએ છીએ. હવે તમે જોઈ શકો છો કે કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડશે અને એકદમ ફાઇન તમને આમાંથી સુગંધ આવશે. સો રવો સરસ રીતે શેકાઈ ગયો છે. રવો શેકાઈ જાય એટલે આપણે 8-10 ડ્રાય ગ્રેપ્સ નાખશું, 4-5 બદામની આ રીતે કટકી નાખી દેવાની છે. અને હવે ગેસની ફ્લેમ ધીમી કરીને હવે આપણે આમાં દૂધ એડ કરશું. ફ્રેન્ડ્સ, દૂધ એકદમ ગરમ લેજો, ગરમ દૂધ લેવાનું છે 1.5 કપ. સો આ મેજરમેન્ટથી કરજો ફ્રેન્ડ્સ, છૂટો દાણેદાર થશે. અને દૂધ એક સાથે નહીં નાખતા, ધીરે ધીરે આ રીતે નાખતા જવાનું અને કન્ટિન્યુઅસલી હલાવવાનું છે, નહીં તો રવો ચીટકી જશે. આ રીતે કરજો, બહુ જ સરસ દાણેદાર થશે. હવે કન્ટિન્યુઅસલી આ રીતે હલાવતા જઈશું અને થોડું થોડું દૂધ નાખતા જવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ પર કરીને જ્યાં સુધી દૂધ બધું રવામાં એબ્ઝોર્બ ન થાય ત્યાં સુધી હવે આપણે આને કૂક કરવાનું છે અને કન્ટિન્યુઅસલી આ રીતે સ્ટરિંગ ચાલુ રાખવાનું છે. ફ્રેન્ડ્સ, કન્ટિન્યુઅસલી સ્ટરિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, નહીં તો નીચે ચીટકી જશે.
હવે મિલ્ક એબ્ઝોર્બ થઈ રહ્યું છે રવામાં અને તમે જુઓ કે હવે એકદમ ગઠ્ઠો થઈ ગયો છે અને પેનથી છૂટું પડશે. દૂધ જ્યારે એબ્ઝોર્બ થઈ જાય રવામાં ત્યારે આ રીતે પેનથી સેપરેટ થાય છે. એનો મતલબ કે રવો એકદમ બરાબર કૂક થઈ ગયો છે દૂધમાં. હવે સૂજી જુઓ તમે કે પેનથી આ રીતે સેપરેટ થાય છે અને એકદમ ફ્રેન્ડ્સ દાણેદાર થઈ છે. તમે જુઓ કે એકદમ દાણેદાર થઈ છે, જરીએ ચીટકેલી નથી. આ પરફેક્ટ મેજરમેન્ટ છે. હવે જ્યારે દૂધ એકદમ બરાબર એબ્ઝોર્બ થઈ જાય ત્યારે આપણે એડ કરવાની છે શુગર. ફ્રેન્ડ્સ, શુગર અહીંયા મેં આમાં પણ અડધો કપમાં 1 ટેબલ સ્પૂન ઓછી લીધી છે, પણ શુગર થોડી વધારે કે થોડી ઓછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. બધું બરાબર મિક્સ કરી કાઢવાનું છે. અને ફ્રેન્ડ, શુગરમાંથી પાણી છૂટું પડતું હોય છે એટલે આપણે બરાબર મિક્સ કરવાનું કે જોવાનું કે શીરો બરાબર ડ્રાય થઈ ગયો છે કે નહીં. હવે આ બધી પ્રોસિજરને હાર્ડલી 1 કે 1.5 મિનિટ થાય છે. હવે અહીંયા સાકર પણ બરાબર મેલ્ટ થઈ ગઈ છે અને તમે જુઓ કે શીરો એકદમ પાછો આનાથી પેનથી સેપરેટ થઈ રહ્યો છે. પરફેક્ટલી શુગર મિક્સ થઈ ગઈ છે. હવે એકવાર ચાખી લેવાનું ને તમને તમારા ટેસ્ટ પ્રમાણે જો એડ કરવી હોય તો કરી શકો છો. હવે શુગર મેલ્ટ થઈ ગયા પછી હવે આપણે લઈએ છીએ ઇલાયચીનો પાવડર અને અહીંયા મેં કેસરનું દૂધ કર્યું છે. 1 ટેબલ સ્પૂન ગરમ દૂધમાં કેસર નાખવાનું તો એનો કલર બહુ જ સરસ પકડશે અને બધું પાછું મિક્સ કરશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા કેસરનો પાવડર નાખ્યો છે ગરમ દૂધમાં. કેસરનો પાવડર જો તમે યુઝ કરો તો તમને ઓછું કેસર વાપરવું પડશે અને એકદમ મસ્ત વાઇબ્રન્ટ યલો કલર આવશે. ઓછા કેસરમાં મસ્ત કલર. અને કેસરનો પાવડર કેવી રીતે કરવાનો જો એ તમને જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખી લેજો. હવે કેસર ને ઇલાયચી બરાબર મિક્સ થઈ ગયા છે. સો શીરો પરફેક્ટલી રેડી છે. તમે આ જુઓ કે એકદમ ગોળ આ રીતે ફરવા માંડશે, ફાઇન રીતે થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. સો એક મસ્ત દાણેદાર શીરો રેડી ટુ સર્વ છે. તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે એકદમ દાણેદાર છે, જરી પણ ચીટકેલો નથી. આ શીરો તમે ગરમ કે ઠંડો જેવો ખાશો એવો એટલો ટેસ્ટી લાગશે કે એમ થશે કે ખલાસ થઈ જાય તો પાછો બનાવીએ. હવે આ રેડી ટુ સર્વ છે. એકવાર તમે આનો લુક જોઈ લો ફ્રેન્ડ્સ કે કેટલો દાણેદાર થયો છે, એકદમ છૂટો છૂટો, ખાવાની તો બહુ જ મજા આવશે. તમે આ જોઈ શકો છો કે એકદમ છૂટો થયો છે ફ્રેન્ડ્સ. તો આ મેજરમેન્ટથી જરૂરથી બનાવીને જુઓ, એક એક સરસ તમને આ રવાના દાણા દેખાશે. સો રેડી ટુ સર્વ છે. આજે હું અલગ રીતે આ સર્વ કરવાની છું. તમને જોઈએ તો આ બાઉલમાં આ રીતે આ સર્વ કરી શકો છો, પણ મેં આજે લીધો છે એક મોલ્ડ લીધો છે. એમાં આપણે શીરો લઈશું અને જ્યારે શીરો તમે લો તો ત્યારે દબાવતા જવાનું એટલે મોલ્ડનો બરાબર શેપ આવી જાય.
હવે આ રીતે દબાવી દઈશું એટલે એકદમ પરફેક્ટલી શેપ આવશે અને તૂટી નહીં જાય ને આનું પ્રેઝન્ટેશન પણ સરસ લાગશે. ઘરમાં કંઈ પ્રસંગ હોય કે પૂજા હોય કે તમારે કોઈને આપવાનું પણ હોય તો તમે આ રીતે આપો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો લાગે છે. હવે તમે જુઓ કે કેટલો ઇઝીલી બહાર પણ આવી જાય છે. સેમ વે બીજા બધા મોલ્ડ પણ આ રીતે ભરીને પ્લેટ બનાવી દેવાની. સો મેં કીધું એ પ્રમાણે તમે બોલમાં પ્લેન સર્વ કરી શકો છો અને આ રીતે પણ પ્રેઝન્ટેશન કરી શકો છો. આ રીતે તમે કોઈને ગિફ્ટ પણ આપો કંઈ તહેવારમાં કે દિવાળીમાં કે કશાકમાં, તો જોતાં જ લોકો ખુશ થઈ જાય એવું લાગશે ફ્રેન્ડ્સ. અને આ કેસરી શીરો તો સુપર ટેસ્ટી લાગે છે. હવે પાછું તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે કેટલો ઇઝીલી બહાર આવી જાય છે અને આ રીતે પ્રેસ કરવું બહુ જ જરૂરી છે. એકદમ ઇઝીલી આવે છે ફ્રેન્ડ્સ. અને મેં કીધું એ પ્રમાણે તમને કોઈ પણ સ્ટીલવાળાની દુકાનમાં આ મળી રહેશે. હવે આ રીતે અહીંયા મેં બધા કરીને મૂક્યા છે. હવે આપણે એના ઉપર ગાર્નિશ કરશું. ગાર્નિશમાં બદામ, પિસ્તા કે કિસમિસ કંઈ પણ તમે લઈ શકો છો. મેં અહીંયા પિસ્તા લીધા છે. તહેવારમાં કે પ્રસંગમાં કોઈને તમારે મીઠાઈ આપવાની હોય તો બહારથી મોંઘી મોંઘી મીઠાઈઓ લાવવાની બદલે તમે આ રીતે સરસ પ્રેઝન્ટેશન કરીને આપો તો ખુશ થઈ જાય. હવે તમે આનો પાછો એકવાર લુક જુઓ ફ્રેન્ડ્સ, એટલો મસ્ત છે કે તમે બાઉલમાં જ્યારે સર્વ કરો એના કરતાં આ તમે એક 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 જોઈએ એ પ્રમાણે આપી શકો છો. સો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.